Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ શહેરમાં વહેલી પરોઢે આગની ઘટના બનતા અફરાતફરી મચી. પાટણ શહેરમાં શિહોરી ત્રણ રસ્તા પાસે આવેલા લાટીમાં અચાનક આગની જ્વાળાઓ ફાટી નીકળી. શહેરમાં આવેલા મહાલક્ષ્મી પ્લાયવુડની લાટીમાં બની આગની ઘટના. ઘટનાની જાણ થતાં શહેરમાં આવેલા ઉમિયા પાણી ટેન્કર સર્વિસ દ્વારા પળવારનું વિચાર કર્યા વગર એક બાદ એક પાણીના 10 ટેન્કર ઠાલવી આગ પર કાબૂ મેળવ્યો. આગની ઘટના બનતા પાટણ નગરપાલિકાના ફાયર ફાઇટરે પણ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવા મદદ કરી. આગની ઘટનામાં લાટીના માલિકને ઘણું નુકસાન પહોંચ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.